નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. હાલની અંદર તાજેતરમાં વિદ્યાર્થી મિત્રો ઘણી બધી પરીક્ષાઓ જે છે એ ચાલી રહી છે, ઘણી બધી ભરતીઓ આવી રહી છે. એમાંની એક ભરતી એટલે કે GSRTC હેલ્પરની ભરતી. GSRTC હેલ્પરની તૈયારી કરી રહેલા જેટલા પણ ઉમેદવાર હોય એ તમામ ઉમેદવાર વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. તમારે તમારું કરિયર બનાવવું છે, તમારે તમારા જીવનની અંદર આગળ વધવું છે. હેલ્પરનું ફોર્મ ભરાઈ ગયું છે, એનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. એટલે હવે તમારી આગળ એક અરીસો છે અને અરીસામાં તમે જોશો તો તમારું ચિત્ર તમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હા ભાઈ, મારે પરીક્ષા દેવાની છે, મારે પરીક્ષા દેવામાં મને મોકો મળ્યો છે, મને ચાન્સ મળ્યો છે, એટલે હું આ તકને ગુમાવીશ નહીં. અને વિદ્યાર્થી મિત્રો, આ તક ગુમાવવી ન જોઈએ, કારણ કે આપણે થોડુંક જે છે એ પાછલા વર્ષોમાં જઈએ તો લગભગ 1658 જેટલી જગ્યાઓ આવી છે હેલ્પરની અંદર આ વર્ષે. આ ભરતી જે છે એ 2024 અને 2025 સંલગ્ન હું વાત કરીશ, કારણ કે આખી ભરતી પૂરી થતાં 2025 આરામથી નીકળી જશે. એટલે 2024 2025ની જે આ ભરતી છે, આ ભરતીની તમે જગ્યાઓ જોશો તો લગભગ 1658 જેટલી જગ્યાઓ છે. એટલે કે ઘણા વર્ષોથી તમે જોશો, છેલ્લા GSRTC હેલ્પરના ઘણા બધા છેલ્લા વર્ષોમાં તમે જોશો તો આવડી મોટી ભરતી જે છે એ હેલ્પર સંલગ્ન આવેલી નથી. હેલ્પર કક્ષાની આ જે ભરતી છે, આ ભરતીની અંદર જો હવે તમારો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે તો હું તો તમને એમ કહેવા માગું છું કે અડધી પરીક્ષા જે છે એ તમે પાસ કરી નાખી છે. સાહેબ, અડધી પરીક્ષા અમે કઈ રીતે પાસ કરી નાખી? તો તમે કોમ્પિટિશન જુઓ કે અમે 24,000નું આખું લિસ્ટ આવ્યું છે, આમાં ફોર્મ કેટલા ભરાના? તો લગભગ 1.5 લાખ જેટલા ફોર્મ ભરાયા હતા. આ 1.5 લાખ જેટલા ફોર્મ ભરાયા, એમાંથી 24,000 વિદ્યાર્થીઓને સિલેક્ટ કર્યા પરીક્ષા આપવા માટે, બાકી બધા નીકળી ગયા. એનો મિનિંગ શું થયો કે હવે તમારે કોમ્પિટિશન કેટલા વિદ્યાર્થીઓ સાથે? તો કે કોમ્પિટિશન માત્ર ને માત્ર જે છે એ 24,000 વિદ્યાર્થીઓ સાથે. જગ્યા કેટલી છે મિત્રો? 1658. એટલે હવે તમે આમ કોમ્પેરિઝન કરો ને તો કમ્પેરિઝનની અંદર એક વસ્તુ તમને જોવા મળશે કે તમારે માત્ર 15 વિદ્યાર્થીઓમાંથી એક નંબર સીટ લેવાની છે. 15 વિદ્યાર્થીઓ હોય ને તો 15 વિદ્યાર્થીઓમાં પહેલો નંબર લેવાનો છે. એટલે તૈયારી હવે તમારે કરવી જ પડશે. અને આવડી મોટી તક યાદ રાખજો મારી વાત, હવે પછી નહીં મળે. કારણ કે કંડક્ટરના જે ભરતી ગઈ, હમણાં ડ્રાઈવરની ભરતી ગઈ, અને અમે તો ઘણા બધા સમયથી જે છે આ ભરતીઓ સાથે જોડાયેલા છીએ, એટલે ખ્યાલ છે કે પરીક્ષા જેવી પૂરી થઈને આવે ને એટલે ઓછામાં ઓછા એ જ દિવસે 5 વિદ્યાર્થીઓ તો એવા હોય જ કે સાહેબ હવે પછી નવી ભરતી ક્યારે આવશે, કારણ કે હું આ ભરતીમાં થોડાક માર્કે રહી ગયો છું. તો આવું વિદ્યાર્થી મિત્રો તમારી સાથે ન થાય એટલા માટે તમને જો તક મળી છે ને તો તક ગુમાવશો નહીં. એમાં તમે પગાર તો જુઓ, GSRTC હેલ્પરનો પગાર વિદ્યાર્થી મિત્રો 21,100 પગાર.
ગયા વખતે તમને ખબર છે જગ્યાઓ ઓછી હતી, તેમ છતાં ફોર્મ પણ ભરાના હતા. ગયા વર્ષે જે 2019ની અંદર ભરતી આવી હતી, 2021ની અંદર 21-22ની અંદર પરીક્ષા લેવાની હતી ને એમાં માત્ર 10,000 પગાર હતો. કેટલો? માત્ર 10,000 પગાર હતો. અત્યારે પગાર વધારો થઈ અને 21,100 પગાર થઈ ગયો છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. 5 વર્ષ પછી વધારાના જે કાંઈ ભથ્થાઓ જે છે તમને મળશે. 5 વર્ષ પછી 21નો સીધો 29-30 થઈ જશે, એમાં કાંઈ વાંધો જ નથી. પણ અત્યારે તમને ખબર છે કે સરકાર દ્વારા આઠમા પગાર પંચની વાત જે છે ચાલુ છે, રજૂઆત. જો આઠમો પગાર પંચ જે છે એની રચના થઈ છે અને કરશે અને એ નિયમ લાગુ પડશે તો ઓછામાં ઓછો પે લેવલ જે છે, આ તમારો પે લેવલ 21,000 છે ને એમાં હજી વિદ્યાર્થી મિત્રો 7થી 8 હજારનો બીજો ફરક પડી શકે છે. એટલે તમે એક વાત વિચારો કે પગાર અત્યારે તમે ન વિચારશો, તમારું ફ્યુચર વિચારો કે અત્યારે ભલે તમને 21,100 પગાર ઓછો લાગતો હોય, પણ આનો આ પગાર 5 વર્ષ પછી, 10 વર્ષ પછી એ વિચારો કે 10 વર્ષ પછી મારી ઉંમર, અત્યારે તમારી ઉંમર 25 વર્ષ હશે, 10 વર્ષ પછી તમારી ઉંમર 35 વર્ષ હશે અને ત્યારે 10 વર્ષ પછી તમારો પગાર છે ને 35થી 40 હજાર હશે. તો તમે ખાલી એકવાર વિચાર કરો કે શું 35 વર્ષે હું 40,000 બીજી ફિલ્ડમાં કમાઈ શકીશ કે નહીં? આટલો વિચાર કરજો, બરોબર? તો હવે એક તક મળી છે તમને, વ્યવસ્થિત પગાર ધોરણ પણ સરકાર આપે છે અને સારી એવી હેલ્પરની નોકરી તમને મળે છે. તો આ નોકરી મેળવવા માટે હવે તમારે કોઈ પણ પરિસ્થિતિની અંદર છે એ તૈયારી કરવી પડશે. સાહેબ તૈયારી કરવી છે પણ કઈ રીતે કરવી, કેમ કરવી, આ કોઈ વસ્તુ સમજાતી નથી. તો એટલા માટે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે બનાવેલો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થશે કે સાહેબ આ માત્ર ને માત્ર તમારા તમે પ્લેટફોર્મની વાત કરો છો, તો હું તમને બંને વસ્તુ સમજાવીશ. જો તમારે તમારી રીતે તૈયારી કરવી છે તો કઈ રીતે તૈયારી કરવાની, અમારી સાથે જોડાઈને તૈયારી કરવી છે તો કઈ રીતે તૈયારી કરવાની. વિડીયો એન્ડ સુધી વિદ્યાર્થી મિત્રો જે છે તમારે જોવાનો છે. ખાસ તો પહેલા તૈયારી શા માટે, તૈયારી શા માટે? તો હવે તમારે મારે તમને સમજાવવાની જરૂર નથી કે તૈયારી તમારે શું કરવા કરવી જોઈએ. તમારી ઘરની પરિસ્થિતિ જોઈ લેવાની, પગાર ધોરણ જોઈ લેવાનું, જગ્યાઓ જોઈ લેવાની, આ બધું જોઈ લેવાનું. અત્યારે આપણે કઈ પરિસ્થિતિની અંદર છીએ, અત્યારે આપણે કેટલા રૂપિયા કમાઈ રહ્યા છે, આ બધું જોઈ લેવાનું. અત્યારે તમે મહિને 30,000 રૂપિયા કમાતા હોય, 35,000 રૂપિયા કમાતા હોય, તો હું તમને અત્યારથી કહું છું ન કરતા તૈયારી, તો તમને જરૂર જ નથી નોકરીની. તમે બિઝનેસ કરો છો, 30, 35, 40 હજાર મહિને પગાર છે તમારો, અથવા એટલા રૂપિયા કમાવ છો, આગળ જે આગામી 10, 15, 20 વર્ષ સુધીમાં તમને તમારી ઉપર વિશ્વાસ છે કે હું આ ફિલ્ડમાં નહીં જાઉં તો મને એટલો પગાર મળવાનો છે, તો તમે તાર તૈયારી ન કરતા. પણ તમારી પરિસ્થિતિ જે છે એ તમને ખબર હોવી જોઈએ કે આપણે કઈ પરિસ્થિતિમાં છીએ, તો આપણે તૈયારી પહેલાં તો કરવી જોઈએ. હવે તૈયારી જે છે એ સ્ટાર્ટ કરવા માટે હેલ્પરની અંદર તમે જોશો તો GSRTC હેલ્પરની અંદર એ લોકોએ અભ્યાસક્રમ આપ્યો છે ને અભ્યાસક્રમની હું તમને વાત કરું છું. એ તમને ગુણભાર જે છે એ તમને ખબર છે કે ITI જે છે એના 55%, એપ્રેન્ટિસના 15% અને લેખિત પરીક્ષા તમે આપશો એના 30%. આ બધાનું, આ ત્રણે ત્રણનું મેરિટ ભેગું થઈ 100%નું મેરિટ બનશે. 100%ના મેરિટમાંથી જે છે જેના સારી ટકાવારી હશે એને જે છે તે સિલેક્શન મળશે. અત્યારે 15 ગણા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવશે. હવે 15 ગણા ઉમેદવારોનું લિસ્ટ પણ આવી ગયું છે, એટલે તમને ખબર છે કે મારે પરીક્ષા આપવાની છે. આ પરીક્ષાની અંદર સૌથી પહેલા તમે જોશો તો અભ્યાસક્રમની અંદર વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય કે સાહેબ સામાન્ય જ્ઞાન છે એમાં ગુજરાતનું કરવાનું કે ભારતનું કરવાનું? તો ભારતના એકાદ બે પ્રશ્ન આવી શકે છે, બાકી ગુજરાતના પ્રશ્નો મેક્સિમમ પૂછાય છે. આની અંદર અલગ અલગ વિદ્યાર્થી મિત્રો ટોપિકની વાત કરું તો લગભગ જે છે એ 45-50 જેવા ટોપિક છે. આ બધા ટોપિક જે છે એક એક બે બે પેજના છે. આ બધા ટોપિક તમે એકવાર ક્લિયર કરી નાખો એટલે આરામથી સામાન્ય જ્ઞાન તમારું નીકળી જાય, બરોબર છે. જેની અંદર ગુજરાતનું સૌથી નાનું છે, મોટું છે, સંગ્રહાલય છે, વાવ છે, કુવાઓ છે, સરોવરો છે, વનો છે, આ બધું વસ્તુ જનરલી પૂછાતું હોય છે. વસ્તી હોય છે, જિલ્લાઓ વિશેની માહિતી, આ બધું પૂછાતું હોય છે. તો આ એકવાર તમારે નજર ફેરવી લેવાની છે. ઓકે, આ બધા ટોપિક પાછા આપણા કોર્સની અંદર મૂકેલા છે, બરોબર છે. આ બધા ટોપિક જેટલા હું બોલ્યો 50થી 55 જેટલા એક એક ટોપિક, એક એક એનો વિડીયો બધું આપણા કોર્સની અંદર મૂકેલું છે. આગળ વાત કરું છું કે કોર્સ શું છે, કઈ રીતે કોર્સ ખરીદવાનો છે, બરોબર. એટલે એ બધી વસ્તુ હું તમને વાત કરું છું, પણ જનરલી અત્યારે એટલું સમજી લો કે શું શું કરવાનું છે. ભારતનો ઇતિહાસ તમારે નથી કરવાનો, ગુજરાતનો ઇતિહાસ તૈયાર કરી લેવાનો છે. સામાન્ય જ્ઞાન છે કોઈ પણ બુકમાંથી કરો તો ચાલશે, અમારો કોર્સ લઈ લો તો ચાલે. કોર્સની અંદર ન મજા આવતી હોય કે કોર્સમાં તૈયારી કરવી જ નથી, ફ્રીમાં તૈયારી કરવી છે તો માર્કેટની અંદર બુક મળતી હોય છે. વર્લ્ડ ઇન બોક્સવાળાનું જનરલ નોલેજ સારું આવે છે. આ સિવાય વાત કરું ગુજરાતનો ઇતિહાસ, કોઈ પણ બુક લઈને તૈયારી કરી શકો. ભૂગોળની અંદર GCERT કરી નાખજો ધોરણ 6, 7, 8ની, ક્લિયર છે. ગુજરાતના વર્તમાન બનાવો યુટ્યુબમાં ફ્રી આપી દેશું, એમાં કોઈ ચિંતા નથી, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ છે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ. આમાંથી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જે છે એ તમારી પરીક્ષા લેશે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી અથવા ટેકનોલોજી યુનિવર્સિટી જે છે તમારી પરીક્ષા જ્યારે લેવાતી હોય ત્યારે એ લોકો કોમનલી પેપર થોડુંક હાર્ડ કાઢતા હોય છે, અને પેપર હાર્ડ કાઢે છે અને એમાં ગુજરાતીમાં તો એ લોકોએ નક્કી જ કર્યું છે કે આ 10 ટોપિક, આ 10 ટોપિકની બહારથી એ લોકો ક્વેશ્ચન પૂછતા જ નથી. તો 10એ 10 ટોપિક છે, આ 10એ 10 ટોપિક આપણે કોર્સની અંદર બહુ વ્યવસ્થિત રીતે મૂકેલા છે, બરોબર. જેમ કે જોડણી હશે ને તો જોડણીનું ફોલ્ડર આખું બનેલું હશે કોર્સની અંદર. આ કોર્સ ક્યાંથી શું બધી વસ્તુ આગળ સમજાવું છું. જોડણીના ફોલ્ડરમાં જશો ને એટલે જોડણીના સૌથી પહેલા એની પીડીએફ, થિયરીની પીડીએફ મળશે તમને, એટલે થિયરી વાંચી લેવાની. ત્યારબાદ બીજી પીડીએફ તમને જોવા મળશે, એમાં એમસીક્યુ હશે, 200, 250, 300 જેવા એમસીક્યુ સોલ્યુશન કરી નાખવાના. ત્યારબાદ એની ટેસ્ટ આપેલી હશે અને ત્યારબાદ એનો વિડીયો હશે. એટલે કોઈ પણ ટોપિક હશે ને ચાર ફોર્મેટની અંદર આખો કોર્સ આ જ રીતે ડિઝાઇન કર્યો છે. સામાન્ય જ્ઞાન હશે તો એ જ રીતે હશે કે ગુજરાતનું સૌથી નાનું સૌથી મોટું આ રીતનું ફોલ્ડર હશે, એની ઉપર ક્લિક કરશો એટલે એનો વિડીયો તમને જોવા મળશે, એની ઉપર ક્લિક કરશો એટલે એની તમને પીડીએફ જોવા મળશે. તો મિત્રો આખો કોર્સ છે ને આ જ રીતે આપણે ડિઝાઇન કરેલો છે. તમામ ટોપિકને ચાર ભાગની અંદર છે ને એ કન્વર્ટ કરી નાખ્યા છે. હવે આ બધું તો સાહેબ અમે કરી નાખશું, સામાન્ય જ્ઞાન કરી નાખશું, અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ એ છે એ 5-5 માર્કનું છે એટલે એનો ગુણભાર કાંઈ છે નહીં. મેં તમને ટોપિક આપ્યા એટલા કરી નાખશો એટલે લગભગ વાંધો નહીં આવે.
કોમ્પ્યુટર 10 માર્કનું છે, ગેમ ચેન્જિંગ વિષય. તો કોમ્પ્યુટર આપણે કંડક્ટર જેવી પરીક્ષા જે છે ને એમાં લેવાનું હતું 10 માર્કનું કોમ્પ્યુટર, એમાં 20 માર્કનું કોમ્પ્યુટર હતું. આપણે જેટલું કરાયું ને એમાંથી 19 માર્કનું પૂછવાનું છે મિત્રો. કેટલું? 19 માર્કનું કોમ્પ્યુટર પૂછવાનું છે, આપણે કરાયેલું છે. અને એના એમસીક્યુના વિડીયો પણ યુટ્યુબ ચેનલની અંદર લાઈવ સેશન લીધેલા હશે, એની અંદર તમને જોવા મળશે. આપણે યુટ્યુબમાં આખા તો ખાલી લગભગ 2 ચેપ્ટર કરાયા હતા, પણ ટોટલ જે છે 15 ચેપ્ટર છે કમ્પ્યુટરના, બરોબર? હાર્ડવેર છે, સોફ્ટવેર છે, મેમરી છે, એમએસ વર્ડ છે, પાવર પોઈન્ટ છે, આ બધા ચેપ્ટર જે છે એમાંથી લગભગ જે છે ઈ ગવર્નન્સ છે, ઇન્ટરનેટ છે, એમાંથી વધારે પ્રશ્નો પૂછાતા હોય છે. બધા ચેપ્ટર આપણે કરાયેલા છે મિત્રો. તો આમાંથી તમને લગભગ વાંધો નહીં આવે, આરામથી 10માંથી 10 જે છે એ તમે લાવી શકશો. કદાચ એવો કરંટનો કોઈ પ્રશ્ન પૂછી નાખે, અત્યારે હાલની અંદર તાજેતરમાં કોઈ એવું કમ્પ્યુટર આવેલું હોય કે જે તમને ખ્યાલ ન હોય તો એકાદ માર્ક કપાય, પણ આપણને મેક્સિમમ જે છે 8, 9, 10 માર્ક જે છે આમાંથી કવર થઈ જશે. અને એ લોકોએ ચોખ્ખો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે કોમ્પ્યુટરની ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો, પાયાની એટલે બેઝિક, અહીંયા તમારું બેઝિક પૂછાશે, બહુ ડીપમાં જે છે એ આ ક્વેશ્ચન તમને પૂછાવાના નથી. 50 માર્કનું કામ પૂરું કર્યું. હવે મુખ્ય શરૂ થાય છે 50 માર્કનું. સાહેબ અહીંયા જ અમારી સમસ્યા છે, અમને ખબર નથી પડતી કે આ જે 50 માર્ક કે જે છે તમારા લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો કે જે તમારા અલગ અલગ 14 ટ્રેડ છે, બરોબર? આ તમારા અલગ અલગ 14 ટ્રેડ છે ને, જેમ કે mechanic motor vehicle, mechanic diesel, general mechanic, fitter, turner, electrician, sheet metal worker, automobiles body repairer, welder, welder cum fabricator, machinist, carpenter, painter general અને મોબાઈલ પેન્ટર રિપેરર. આ તમારા અલગ અલગ 14 જે છે ને ટ્રેડ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એ જ નથી ખબર કે પોતપોતાનો ટ્રેડ હશે ને એમાંથી 50 માર્કનું આવશે, ઘણાને એમ છે, પણ એવું નથી. તમારે તમારા 14 14 અત્યારે જેટલા હું નામ બોલ્યો ને બધા ટ્રેડ તૈયાર કરવા પડશે. બધા ટ્રેડમાંથી ભેગું 50 માર્કનું જે છે એ પૂછાશે અને બાકીનું 50 માર્કનું સામાન્ય જ્ઞાન. આ રીતે ટોટલ 100 ગુણનું પેપર આવશે. સમય તમને ખબર જ છે, 2 કલાકનો સમય છે, આરામથી પેપર લખવાનું છે. બીજું 0.25 માર્ક માઇનસ છે, એટલે આપણે જે કોર્સની અંદર ટેસ્ટ લઈશું, મોડલ પેપર મૂકીશું ને એ બધું આ જ રીતે ચાલશે. તમે ટીક નહીં કરો કે ખોટું ટીક કર્યું હશે ને તો 0.25 માર્ક અત્યારથી માઇનસ થઈ જશે, જેથી તમને પરીક્ષામાં તકલીફ ન પડે કોઈ પણ પ્રકારની, બરોબર છે? હવે 15 માર્કની આપણે 50 માર્કની આપણે જનરલી વિષય વસ્તુની વાત કરીએ તો 50 માર્કનું જે તમારું ગુણભાર છે, અલગ અલગ 14 ટ્રેડ છે. આ 14 ટ્રેડનું મટીરિયલ્સ અને 14 ટ્રેડના એમસીક્યુ, 14 ટ્રેડના વિડીયો, 14 ટ્રેડની પીડીએફ, આ બધું આપણે કોર્સની અંદર મૂક્યું હતું. પણ વિદ્યાર્થીઓને ખબર નથી પડતી કે સાહેબ આમાંથી કેટલું કરવું. કારણ કે તમે જુઓ, વિચાર કરો કે ઇલેક્ટ્રિશિયન હોય તો ઇલેક્ટ્રિશિયનનો એક ટ્રેડ પૂર્ણ કરતા માટે, અભ્યાસ કરવા માટે તમારે ઓછામાં ઓછા 2 વર્ષ જોવે છે, બરાબર ને? 2 વર્ષ તમે તૈયારી કરો તો ખાલી એક જ ટ્રેડ તૈયાર થાય છે. હમણાં તમારી 5મા 6ઠા મહિનામાં કદાચ અંદાજિત પરીક્ષા લે તો તમારી પાસે સમય કેટલો છે? ત્રીજો મહિનો તો અત્યારે રનિંગ છે, ત્રીજા મહિનાના 10 દિવસ તો જતા રહ્યા છે. હવે તમારી પાસે લાંબો સમયગાળો નથી, વધીને એમ કહી શકાય કે આપણે 3-4 મહિના તમારી પાસે સમયગાળો છે. તો આ 3-4 મહિનાની અંદર 14 14 ટ્રેડ તૈયાર કરવા બહુ અઘરા છે. એટલા માટે આપણે શું કર્યું વિદ્યાર્થીઓ કે 14 ટ્રેડ હતા ને 14 ટ્રેડમાંથી આઈએમપી 56 જેટલા 56 પ્રકરણો જે છે ને અલગ તારવા.
અને 56 56 ચેપ્ટર જે છે એ અલગ તારવા, એની એક અલગથી પીડીએફ તૈયાર કરી, 800 પેજની બુક છે. જે લોકો કોર્સ લેશે એ લોકોને આ આખી પીડીએફ જે છે એ તમને એપ્લિકેશનમાં જોવા મળશે, એમાંથી વાંચી લેવાની. 56 56 જે ચેપ્ટર છે, 56, આ 56 56 ચેપ્ટર જે છે એની થિયરી સાથેના સમજૂતીના વિડીયો 30-30 મિનિટના, 35-35 જેવું ચેપ્ટર એ પ્રમાણેના વિડીયો જે છે આપણે અલગ અલગ એક એક ફોલ્ડર વાઇઝ મૂકેલા છે. પ્લસ એમસીક્યુ વિડીયો 100 પ્લસ જેટલા જે છે આવશે કોર્સની અંદર. અત્યારે લગભગ 15-20 જેવા આવી ગયા છે. આ સિવાય થિયરીના વિડીયો 30 આવી ગયા છે, એટલે 30 ચેપ્ટર પૂરા કરી નાખ્યા છે. તો આ બધું કહેવાય કોરું માખણ. તમે જોયું હશે કે તમારા 14 ટ્રેડ છે ને, આ 14 ટ્રેડમાંથી મને યાદ કરજો 7થી 8 ટ્રેડ જ આઈએમપી છે. અમુક જે છે ને આ પેઇન્ટર વાળો ટ્રેડ, એમાંથી તમે જૂનું પેપર એનાલિસિસ કરીને જોયું હશે, પેઇન્ટર જનરલ ને ઓટોમોબાઈલ પેઇન્ટર, એમાંથી માત્ર ને માત્ર એકય ક્વેશ્ચન નથી આવ્યો. કદાચ એકાદ ક્વેશ્ચન આવ્યો તો મને ખ્યાલ નથી, પણ એકય ક્વેશ્ચન એમાંથી પૂછાણો નથી. એટલે 14 ટ્રેડમાંથી આપણે કેટલા ટ્રેડ કરવા, કયા ટ્રેડને વધારે મહત્વ આપવું, આ બધી વસ્તુઓ છે ને આપણી પાસે સ્પેશિયલી ગવર્મેન્ટ જોબની અંદર જોબ કરી રહ્યા છે ને એવા સાહેબો છે, બરોબર છે. એટલે એ બધું તમને કોરું માખણ તારવીને આપશે કે તમે આટલું આટલું કરતા જાઓ, અને એ વસ્તુ આપણે કોર્સની અંદર મૂકેલી છે, તમે એટલું કરશો એટલે ઇનફ છે. કોઈ બુક લેવાની જરૂર નહીં પડે, કોઈ વધારાનો કોર્સ લેવાની જરૂર નહીં પડે. જેટલું અમે કરાવીએ છીએ ને એટલું તમે કરી નાખશો એટલે આરામથી જે છે એ તમે પાસ થઈ જશો, બરોબર છે. એમાં તમારા આઈટીઆઈ અને તમારા એપ્રેન્ટિસની ટકાવારી જાજી હશે ને તો તમારા લેખિત પરીક્ષાની અંદર હું તો એમ કહું છું 60 જ માર્ક લાવવાના છે. પાસ થવા માટે 40 જરૂરી છે, તો તમારું મેરિટમાં નામ મતલબ કે પાસનું જે લિસ્ટ આખું આવશે એમાં તમારું નામ આવશે, પણ તમારે 60-65 માર્ક લાવો એટલે આરામથી આ પરીક્ષા જે છે ક્લિયર થઈ જશે. તો 56 56 ચેપ્ટર છે, આમાંથી આઈએમપીની ઈ બુક તૈયાર કરી છે. ઈ બુક એટલે ઓનલાઈન બુક, એની પીડીએફ હશે, એ પીડીએફ તમને મળી જશે. એમાંથી તૈયારી કરવાની, વાંચવાની, રિવિઝન કરવાનું, કેટલું કરવાનું, શું કરવાનું, બધી વસ્તુ એપ્લિકેશનની અંદર આપણે મૂકેલી છે. તો ભારત અને ગુજરાતનું જીકે, ઇંગ્લિશ, ગુજરાતી, ભૂગોળ, ઇતિહાસ, કરંટ અફેર, કમ્પ્યુટર્સ, આ બધું પૂરું થઈ જાય પછી રિવિઝન તરીકે જે છે આપણે મોડલ પેપર પણ તમને એપ્લિકેશનવાળા વિદ્યાર્થી મિત્રોને આપણે એમાં મોડલ પેપર 100-100 માર્કના 5 મોડલ પેપર આપશું, બરોબર. 5 મોડલ પેપર આપશું જે લોકોએ કોર્સ લીધો છે એમને. જે લોકોએ કોર્સ નથી લીધો એમને યુટ્યુબની અંદર વિડીયો આવે જ છે, તમારે જોતા રહેવાનું છે. પણ જો પ્રોપર તૈયારી કરવી હોય ને તો મિત્રો પછી છે ને એક નજીવી કિંમત સામે ન જોવાય. આ કોર્સની અંદર અમે જે મહેનત કરી છે ને છેલ્લા 3 મહિનાથી જે મહેનત કરી છે ને, તમે આગળ હું તમને કોર્સનો ભાવ કહીશ કે અમારા કોર્સની કિંમત આ રૂપિયા છે, ત્યારે તમને એમ લાગશે કે આટલી કિંમતમાં આટલી બધી વસ્તુ તમને આપીએ છીએ. તમે આગળ બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી, કઈ રીતે કોર્સ શું છે એ બધું તમને કહી દઈશ. તો આ રીતે 5 મોડલ પેપર આપશું કે જેથી તમારી તૈયારી જે થઈ છે એમાંથી 100માંથી તમારે કેટલા માર્ક આવે છે અને એ 0.25 માઇનસ સિસ્ટમ સાથે, એટલે તમારી તૈયારી એકદમ ક્લિયર થઈ જશે. અને બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને બુકનો બહુ આગ્રહ રાખે છે કે સાહેબ બુક બહાર પાડો, સાહેબ બુક બહાર પાડો. બુક જે છે ને આપણે જે લોકોએ કોર્સ લીધો છે ને એવા વિદ્યાર્થીઓ માટે ઈ બુક, થિયરીની બુક હતી ને એ તો અત્યારે મૂકી દીધી છે, બરોબર. અલગથી એમ કોઈ બુક આપવાના નથી. પણ જે લોકોને પ્રેક્ટિસ કરવી છે, તૈયારી થઈ ગઈ પ્રેક્ટિસ, તો એમસીક્યુ બુક આપણી તૈયાર થાય છે.
એમસીક્યુ માટેની બુક આપણી તૈયાર થાય છે. 100 100 ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ એની અંદર આવી જાય. જેમ કે સૌથી પહેલા હોય ગુજરાતી વ્યાકરણ, તો ગુજરાતી વ્યાકરણમાં જેટલા પણ ટોપિક છે, આઈએમપી ટોપિક, છંદ, અલંકાર, સમાસ, જોડણી, સંધિ, આ બધા ટોપિકમાંથી જે છે 30 30, 50 50 50 ક્વેશ્ચન લીધા છે. તો 50 50 ક્વેશ્ચનના જે છે એ આખી એક બુક તૈયાર થશે. પછી ઇંગ્લિશ, પછી ઇતિહાસ, આ રીતે 14 ટ્રેડ છે તો 14એ 14 ટ્રેડમાંથી જે આઈએમપી ટ્રેડ છે એમાંથી વધારે ક્વેશ્ચન, જે ઓછા આઈએમપી છે એમાંથી ઓછા ક્વેશ્ચન, આ રીતે આખી બુક જે છે ને તૈયાર થાય છે. બરોબર? જીકે વાળું પૂરું થઈ ગયું છે, ટ્રેડ વાળું ચાલુ છે. એટલે અત્યારે એ બુક જે છે ને બને છે, ફોર્મેટિંગ થાય છે. એ બુક બનશે જ્યારે આવશે લગભગ જે છે એ માર્ચ એન્ડિંગમાં અથવા તો જાન્યુઆરી જો, સોરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો અત્યારે ચાલુ છે, માર્ચ એન્ડિંગમાં અથવા તો જે છે એપ્રિલની શરૂઆતમાં એ બુક તૈયાર થઈ જશે. તો ત્યારે તમને આ જ રીતે યુટ્યુબમાં વિડીયો બનાવીને કહેશું કે ભાઈ, બુક આ રીતની અમે તૈયાર કરી છે, આ એની અનુક્રમણિકા છે, આ એનો ડેમો કોપી છે, આ અંદર વસ્તુ છે, આ એની કિંમત છે, ત્યારે તમને કહેશું. પણ એ બુકથી તમે પાસ ન થાવ, એથી તમારી તૈયારીનું રિવિઝન થાય. હું તમને એમ કહી દઉં કે આ 2000 ક્વેશ્ચન છે, 2000 ક્વેશ્ચન વાંચી નાખો, આમાંથી 100 ક્વેશ્ચન પરીક્ષાની અંદર પૂછાશે, સંભવ જ નથી ને, એમ ન પરીક્ષા પાસ થવાય. એનાથી તમારું રિવિઝન થાય. તમે છંદના 50 ક્વેશ્ચન સોલ્યુશન કરો ને તો પહેલા છંદની થિયરી વાંચેલી હોવી જોઈએ કે છંદ જે છે એ માત્રામેળ છંદ છે, કયો છંદ છે, અક્ષરમેળ છંદ છે, એમાંથી કેટલા અક્ષર હોય, યતિ ક્યારે આવે, શું હોય, લઘુ ગુરુનો ખ્યાલ હોવો જોઈએ, થિયરી બધી ખબર હોવી જોઈએ, તો એ એમસીક્યુ તમે સોલ્વ કરી શકો. એટલે એમસીક્યુ બુક આવશે ને એ તમારા રિવિઝન માટે કામ આવશે. બધા ટોપિક, બધાના એમસીક્યુ એક સાથે કવર થઈ જાય એક બુકની અંદર, એટલે બધી તૈયારી થઈ જાય ને પછી એકવાર એ બુક જે છે ને પ્રિફર કરી નાખવાની, એટલે લગભગ જે છે એ તમારો બધો અભ્યાસક્રમ છે એ આવરી જાય. કરંટ અફેર સહિત આપણે બધું જે છે એની અંદર મૂકશું. તો આ રીતનું આપણું આયોજન છે. આગામી સમયની અંદર બુક આવશે, પણ અત્યારે કોર્સ અવેલેબલ છે. કોર્સની અંદરથી તૈયારી કરવાની છે. સાહેબ, આ કોર્સ ક્યાં મળશે? અત્યારે તે જે ચેનલની અંદર તમે વિડીયો જોઈ રહ્યા છો, Gujarat Gyan ચેનલ, આવીને આવી આપણી એપ્લિકેશન છે. આ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરતા ન ફાવે તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક મૂકેલી છે. આ લિંક ઉપર ક્લિક કરશો ને એટલે સીધા તમે પ્લે સ્ટોરમાં જતા રહેશો. ત્યાંથી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને એટલે ત્યાં વિદ્યાર્થી મિત્રો તમારો મોબાઈલ નંબર નાખવાનો આવશે. મોબાઈલ નંબર નાખી એમાં ઓટીપી આવશે, રજીસ્ટ્રેશન કરી નાખશો એટલે ત્યાં અલગ અલગ કોર્સ તમને બતાડશે. GSRTC helper, GSRTC driver, conductor જૂના કોર્સ હશે. એમાં તમારે જીએસઆરટીસી જે હેલ્પરનો કોર્સ છે ને એમાં હું એમ નથી કહેતો અત્યારે પેમેન્ટ કરો, પણ એમાં કન્ટેન્ટનો ફોલ્ડર હશે. એમાં કન્ટેન્ટના ફોલ્ડરમાં જઈને ખાલી બધું જોઈ લો કે કઈ રીતનું મૂકેલું છે. સાહેબ જે આ બધી વાતો કરી કે અમે વિડીયો મૂકશું, અમે ટેસ્ટ મૂકશું, અમે ફોલ્ડર વાઇઝ બધું આપશું, થિયરી મૂકશું, પીડીએફ મૂકશું, એ મૂકેલું છે કે કેમ એ ખાલી અત્યારે જોઈ લો. પેડ હશે એટલે ખુલશે નહીં, અમુક ફ્રી હશે એ તમને બતાવશે પણ ખરા, બરોબર? ડેમો કોપી છે કે ઈ બુકની ડેમો કોપી છે કે અમુક અમુક વિડીયો છે, પીડીએફ છે, અમુક ફ્રી મૂક્યું હશે એ ખુલી જશે, બાકીનું નહીં ખુલે. પણ તમને ખ્યાલ તો આવશે કે હા, આટલી વસ્તુ મૂકેલી છે. હજી તો એમાં 60% જે છે કન્ટેન્ટ એડ થશે જેમ જેમ પરીક્ષા આવશે, જેમ દરરોજ જે છે 3-4 3-4 વિડીયો રેકોર્ડિંગ કરીને મુકાતા હોય છે.
હવે એપ્લિકેશનની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય છે કે સાહેબ, અમે લાઈવ આવી શકીએ એમ નથી, પણ વિડીયો લાઈવ નથી. લાઈવ હોત ને તો આનો ભાવ 3000, 4000, 5000 હોત. આ કોર્સનો ભાવ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો 1111 રૂપિયા છે. પણ એમાંય અત્યારે હોળીની ચાલે છે ઓફર. હવે હોળી ધૂળેટીની ઓફર ચાલે છે એટલે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો કદાચ તમે 11 તારીખે કે 10 તારીખે જોઈ રહ્યા હોય તો એની ઓફર હોળી પૂરી થશે એટલે એક વીક સુધી ચાલુ રહેશે. અને 1100 ને 1100 વાળો કોર્સ જે છે એ તમને કેટલામાં મળશે? તો માત્ર ને માત્ર 849, 849માં 100એ 100 ગુણનું કન્ટેન્ટ, તમામની ટેસ્ટ, તમામના પીડીએફ. પીડીએફ બે પ્રકારની, કઈ રીતની? MCQ PDF, theory PDF, test અને વિડીયો. આ ચારે ચાર વસ્તુ 100એ 100 ગુણનું તમને માત્ર ને માત્ર કેટલામાં? 849માં મળે છે. કઈ તારીખ સુધીમાં? તો વિદ્યાર્થી મિત્રો, 12 કે 13 તારીખે હોળી ધૂળેટી છે, પછીથી એક વીક ગણી લો એટલે ચાલો 19 તારીખ અથવા તો 18 તારીખ, 18 માર્ચ સુધી આ ઓફરનો તમને લાભ મળશે. બરોબર છે? આ ઓફરનો લાભ લઈ લેજો. એપ્લિકેશન જે છે એની લિંક અથવા કોર્સ સીધો ખરીદવો હોય તો કોર્સ ખરીદવાની લિંક પણ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. બરોબર? કોર્સ કઈ રીતે ખરીદવો સાહેબ? તો કોર્સમાં કશું છે નહીં, તમે ક્લિક કરશો એટલે સીધું જે છે કોર્સ બતાવશે, કન્ટેન્ટ બતાવશે, ત્યાં બાય નાવ કરીને આવશે ઓપ્શન. બાય નાવ ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો પેમેન્ટ કરવાનું આવશે. પેમેન્ટ કરશો એટલે જે લોક કન્ટેન્ટ બતાવે છે, જે કાંઈ વિડીયો ખુલતા નથી, ઓટોમેટિકલી ખુલી જશે. તમારે કંઈ નથી કરવાનું, ખાલી પેમેન્ટ કરશો એટલે ખુલી જશે. તેમ છતાં જો તમને એપ્લિકેશનની અંદર નથી ફાવતું તો અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર એક નંબર પ્લે થઈ રહ્યો છે, બરોબર? આ નંબર છે, આ નંબર ઉપર તમે વિદ્યાર્થી મિત્રો જે છે એ મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. 9081009195 આ નંબર ઉપર તમે જે છે એ મેસેજ કે કોલ કરીને વધારે કોર્સ વિશેની માહિતી જોઈતી હોય તો તમે મેળવી શકો છો. બરોબર છે? એપ્લિકેશન જે છે કઈ રીતે યુઝ કરવી બધું ધીમે ધીમે ફાવી જશે. હજી શરૂઆતનું સ્ટેજ હોય, ક્યારે ઓનલાઈન કોર્સ ન લીધો હોય એટલે એવું થાય, એટલે બધું તમારે ટૂંકમાં મોબાઈલની અંદર આવશે. જે વિદ્યાર્થીઓને એવું હોય કે આંખનો પ્રોબ્લેમ છે, મોબાઈલમાં જોઈ નથી શકતા, બધા ઓપ્શન છે ભાઈ. તમારે આજીવન આ મોબાઈલમાં નથી તૈયારી કરવાની, બરોબર? આપણે માત્ર ને માત્ર 3 મહિના તૈયારી કરીને પરીક્ષા પાસ કરીને નીકળી જવાનું છે, એટલે તમને 849 લઈએ છીએ. બાકી તમને બુક ને બધું આપતા હોત તો આ કોર્સનો ભાવ તમને ખબર જ છે કેટલો હોય. અને માર્કેટમાં છે, માર્કેટમાં 2600, 4-4 હજાર સુધીનો હેલ્પરનો કોર્સ વેચાય છે, બરોબર? તો એ રીતે અમે કરી શકતા. અમારું કન્ટેન્ટ જે છે એ સારું છે, અમારે ફેકલ્ટી ટીમમાં બધા સારા છે કે જે અનુભવી છે અને આ ફિલ્ડમાં ક્ષેત્ર ધરાવે છે, આ ફિલ્ડ સાથે સંકળાયેલા છે. તેમ છતાં અમે આટલો ભાવ શું કરવા લીધો? વિદ્યાર્થીઓને જે છે એ જો 849ની કિંમત જે છે ને એ ઘણા માટે બહુ મોટી કહેવાય, ઘણા માટે બહુ નાની કહેવાય. ગરીબ વર્ગનો વિદ્યાર્થી હોય તો એને 849 ભેગા કરવા અઘરા પડે. પણ એટલા માટે જ તમને વિદ્યાર્થી મિત્રો આ તમારા જિંદગીની આ પગાર આવશે ને ત્યારે તમને ખબર પડશે તૈયારી કરેલી કે 849 જે આપણે આપ્યા એ વખતે એમાં તૈયારી કરીને એમાંથી આપણે અત્યારે 21,100 પગાર મળે છે તો બહુ ઓછા કહેવાય એમ.
એટલે કોર્સની કિંમત 18 અને 19 માર્ચ સુધી જે છે એ વિદ્યાર્થી મિત્રો 849 છે. પછી આનો ભાવ જે છે 1111 થઈ જશે. પછી જેવી પરીક્ષાની તારીખ આવશે એટલે આનો ભાવ જે છે એ વધી જશે. કેટલો વધશે અત્યારે નહીં કહ્યું, પણ દિવસે ને દિવસે જેમ પરીક્ષા નજીક આવશે એમ ભાવ વધશે. આ કોર્સની વેલિડિટી 4 મહિના છે, બરોબર? 4 મહિના સાહેબ કઈ રીતે અમને સમજાણું નહીં. તમે જ્યારથી કોર્સ ખરીદો છો ત્યારથી તમારા મોબાઈલની અંદર 4 મહિના સુધી એ કોર્સ ઓપન રહેશે, ખુલ્લો રહેશે, પછી પાછો લોક આવી જશે, બરાબર? અને લગભગ હવે 4 મહિનાની અંદર પરીક્ષા આવી જશે, એટલે પરીક્ષા પછી તમારે કંઈ કામ હોતું નથી. પણ 4 મહિના સુધી આ કોર્સની વેલિડિટી છે, એટલે 4 મહિનાની અંદર આખો કોર્સ છે એ વ્યવસ્થિત તૈયારી કરી નાખો. અને 4 મહિના બહુ ટાઈમ કહેવાય. વ્યવસ્થિત પ્રોપર તૈયારી કરવી હોય ને તો 4 મહિના ઇનફ છે તૈયારી કરવા માટે વ્યવસ્થિત. પછી તમે વર્ષ વર્ષ સુધી તૈયારી ન કરવાની હોય, પછી રિવિઝન પાછળથી સ્ટાર્ટ કરી દેવાનું હોય. તો એપ્લિકેશન કઈ રીતે યુઝ કરવી એ તમને ઓટોમેટિકલી એપ્લિકેશનમાં જશો એટલે ત્યાં એક બીજો વિડીયો મૂકેલો છે, how to use application અથવા એપ્લિકેશન કઈ રીતે યુઝ કરવી એ તમને એ ફોલ્ડરની અંદર મળી જશે. ત્યાંથી તમે જે છે એપ્લિકેશન યુઝ કરી શકશો. કોર્સ ખરીદવા માટે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. કોર્સની કિંમત હાલ પૂરતી 849 છે અને બધું મટીરિયલ જે છે એ 100એ 100 ગુણનું મટીરિયલ તમને મિત્રો અહીંયા મળે છે. તો ખાસ લાભ લઈ લેજો. કોમ્પિટિશન બહુ ઓછી છે. હવે તલાટી, જુનિયર ક્લાર્ક જેવી પરીક્ષા હોય, કોન્સ્ટેબલ જેવી પરીક્ષા હોય તો 15-15 લાખ ફોર્મ ભરાય, એટલે આપણે 150-150 વિદ્યાર્થીઓ સામે એક વિદ્યાર્થીએ પાસ થવાનું હોય. જ્યારે અહીંયા બહુ સારું છે, બરોબર? આપણે 12-15 વિદ્યાર્થીઓ સામે કોમ્પિટિશન છે. તો હવે તક ન ગુમાવતા તૈયારી સ્ટાર્ટ કરી દેજો. કોઈ પણ પ્રશ્ન હોય તો બિના સંકોચ કોઈ પણ સમયે જે છે સવારે 9થી શરૂ કરીને સાંજના 6 સુધી નંબર જે છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે, તમે મેસેજ કરી શકો છો, વધારે માહિતી માટે જાણકારી મેળવી શકો છો. જે વિદ્યાર્થીઓને પ્રોપરલી ફ્રીમાં તૈયારી કરવી છે એવા વિદ્યાર્થી મિત્રોને ખાસ કહીશ કે સામાન્ય જ્ઞાન, જીકે બધું જીસીઆરટીમાંથી તૈયાર કરી નાખજો, એમાંથી મોસ્ટ ઓફલી પૂછાતું હોય છે. ટ્રેડ રિલેટેડ વસ્તુઓ છે, 14 ટ્રેડનું કન્ટેન્ટ છે, એ ઘણી બધી વેબસાઇટો, ઓપન વેબસાઇટો છે સરકાર ગવર્મેન્ટમાંની, એની ઉપરથી પણ તમને મળી જશે. અને કમ્પ્યુટરની એ બધી વસ્તુ જે છે એ તમારે માર્કેટની અંદર સારી એવી બુક ખરીદી અને તમે તૈયારી સ્ટાર્ટ કરી શકો છો. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ મિત્રો. તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય બિના સંકોચ કોમેન્ટની અંદર કહી દો, આવનારા સમયની અંદર એનો રિપ્લાય જે છે તમને કોમેન્ટ વાંચી અને આપવામાં આવશે. અને તૈયારી જે છે સ્ટાર્ટ કરી દેજો. બધાને હોળી ધૂળેટીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તમને, તમારા પરિવારને, તમારું જીવન છે આખું રંગમંચ બની જાય અને તમારા જીવનની અંદર ખુશીઓ આવે એવી શુભકામનાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.